પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અમદાવાદ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ત્રિદિવસીય મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ-4’નો કેન્દ્રીય મંત્રી શ્રી સી.આર. પાટીલ, પૂર્વ રાજ્યપાલ શ્રી કલરાજ મિશ્ર, મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી શ્રી રાજેન્દ્ર શુક્લા સહિત મહાનુભાવો, આ બિઝનેસ ઉદ્યોગના ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહીને શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ આ સમિટને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સૌના સાથ સૌના વિકાસના મંત્ર સાર્થક કરનારી ગણાવતા કહ્યું કે બ્રાહ્મ સમાજની જ્ઞાન વિરાસતને આધુનિક આયામો સાથે જોડીને વિકાસ ભી વિરાસત ભીની ભાવના ચારિત્ર કરવાની છે. તેમણે વાઇબ્રન્ટ સમિટને સફળતાપૂર્વક ઉલ્લેખ કરવાની સાથે માનનીય વડાપ્રધાનશ્રીએ આપેલ નોલેજ બેઝ ઇકોનોમીની સંકલ્પ સાકાર કરવા બ્રહ્મ સમાજ અગ્રેસર રહેશે તેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો તથા સમિટની સફળતાઓ અને શુભેચ્છાઓ પાઠવી હતી. મુખ્યમંત્રીશ્રીએ બિઝનેસ સમિટના વિવિધ સ્ટોલોની મુલાકાત લઈ વિવિધ પ્રોડક્ટ અને તેમના ઉદ્યોગ અંગે વિસ્તારપૂર્વક માહિતી મેળવી હતી. તેમજ બ્રહ્મ સમાજના વેપારીઓ, મહિલાઓ, ઉદ્યોગો, સાહસિક સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપ્યું હતું. Deepmala News, Kalol.